માગસર સુદ અગિયારસ અને બાવીસ ડિસેમ્બરે mokshaekadashi છે. આ દિવસ GeetaJayanti તરીકે પણ ઉજવવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે ભગવદ્ ગીતા આપણા પવિત્ર ગ્રંથો પૈકી એક છે. જીવનના દરેક પાસાનું માર્ગદર્શન પૂરું પાડતી ભગવદ્ ગીતા વાસ્તવમાં આપણા એક મહાન ધાર્મિક ગ્રંથ મહાભારતનો હિસ્સો છે. મહાન અર્જુનને કર્તવ્ય અને ધર્મનું જ્ઞાન આપવા પૂર્ણ પુરુષોત્તમ shrikrishna એ સાતસો શ્લોક દ્વારા સમગ્ર માનવજાતને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આ વખતે ગીતાની પાંચ હજાર એકસો સાહીઠમી વર્ષગાંઠ ઉજવવામાં આવશે. જે સાધકો તેમની આધ્યાત્મિક પ્રગતિ કરવા માંગતા હોય તેમના માટે ગીતા કરતા વધુ સારો કોઈ જ ગ્રંથ ન હોઈ શકે. હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર ગણાતી શ્રીમદ ભગવદ્ ગીતા વિશે એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ ગીતા જયંતીના દિવસે તેની પૂજા કરે છે અને ભગવાન shrikrishna ના ઉપદેશનો પાઠ કરે છે તેમજ પોતાના જીવનમાં તેનું આચરણ કરે છે, તો તેની પર ભગવાન shrikrishna ના આશીર્વાદ વરસે છે અને તેને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરનાર વ્યક્તિ ક્યારેય ભ્રમના બંધનમાં ફસાતો નથી અને અંતમાં મોક્ષને પ્રાપ્ત કરે છે.